નમસ્કાર, હું છું gopi ghanghar, આપ જોઈ રહ્યા છો Nirbhay News. રાજ્યસભાને લઈને હવે ચર્ચા જે છે તેનો અંત આવી ગયો છે. જેપી નડ્ડા સાથે સાથે મયંક નાયક, જસવંતસિંહ પરમાર અને ગોવિંદ ધોળકિયાને અહીંયાથી પસંદ કરવામાં આવ્યા છે. એક પાટીદાર, એક બ્રાહ્મણ અને બે ઓબીસી. શું છે આખું સમીકરણ? કારણ કે જાતિવાદ જાતિનું આ સમીકરણ પણ સમજવું એટલું જ જરૂરી છે. સાથે સાથે જો જોવામાં આવે તો લોકસભા ચૂંટણી ઉપર આની કેટલી અસર જોવા મળશે તે પણ આપણે સમજીશું. આપણી સાથે અત્યારે જોડાઈ ગયા છે જગદીશ મહેતા સર રાજકોટથી. સર, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર નમસ્કાર, thank you.
Sir, આનું શું સમીકરણ છે? કારણ કે જેપી નડ્ડાને અહીંયાથી લડાવવામાં આવી રહ્યા છે, એટલે રાજ્યસભાનું ફોર્મ તેઓ ભરશે અહીંયાથી. આ એની પાછળના રાજકારણને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
રાજકારણનું તો પછી કહું, પણ પેલા શું છે બેન કે મેં ચાહે વો કરું, મેં ચાહે જો કરું, મેરી મરજી. આ પેલો મેસેજ તમને કહું. અત્યારે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના દસેય આંગળા ઘીમાં હોવાને કારણે એની લેબોરેટરીમાં ગમે એવા પ્રયોગ કરી શકે તેમ છે. આપણે પેલા વાત થઈ હતી અનેક વખત કે નરેન્દ્ર મોદીને હંમેશા મીડિયાને સરપ્રાઈઝ આપવાનું, ખોટા પાડવાની એક પુરાની ને મશહૂર ને કામયાબ એવી ટેવ છે. આજે પણ એ ટેવ બરકરાર રહી છે કે બધા જ પોલિટિકલ પંડિત્સ, બધા જ રાજકીય વિશ્લેષકો અને તમામ મીડિયા એ બધાએ આજે આશ્ચર્ય અનુભવ્યું, કારણ કે આ ચાર પૈકી એક પણના નામ ક્યારેય કોઈએ બોલ્યા નહોતા. એટલી વાત હતી કે દક્ષિણમાંથી કોઈ એક ચહેરો આવશે આયાતી, જેને આપણે જેપી નડ્ડા અત્યારે દક્ષિણમાંથી તો નથી આવ્યા, પણ એક જેપી નડ્ડા બહારથી એટલે આયાતી થયા છે અને બાકી એક પાટીદાર ને બે ઓબીસી. ગણતરી તો એવી હતી કે કોઈ મહિલા કેન્ડિડેટને આપશે, જેથી કરીને તેત્રીસ ટકા મહિલાઓને અનામતની નરેન્દ્ર મોદીએ લોકસભામાં કરેલી વાતને થોડુંક વજૂદ મળે, એક વાત એવી ગણતરી હતી. પછી ઓબીસી એક ચહેરાની ગણતરી હતી, એમાં કોઈ સંશય નથી. પરંતુ બીજો એક આદિવાસીની પણ એક ધારણા હતી કે કોઈ આદિવાસી પટ્ટામાંથી કોઈને તક મળશે, અને એ એટલા માટે કે ગુજરાતની છવ્વીસ બેઠકમાંથી ભરૂચની બેઠક ચૈતર વસાવાની બાદ કરો તો બાકી ભારતીય જનતા પાર્ટીને જીતવામાં કોઈ કરતા કોઈ મુસીબત અત્યારે છે નહીં હાલ તુરંત તો. હા, ભરૂચ અંકલેશ્વરની બેઠક પણ કઈ હારી જાય એવી વાત નથી, પણ એ જીતવી થોડી ટફ છે વગેરે. તો સ્થિતિ એવી છે કે ભારતીય જનતા પાર્ટીને જ્યાં દોડવું હોય ત્યાં ઢાળ મળે એવી વાત છે. એટલે એણે તમામ પ્રકારના જે સમીકરણો હું અને તમે અથવા તો જે કોઈ રાજકીય લોકો કે પત્રકારો ધારણા કરતા હતા એનાથી વિપરીત, ટોટલી વિપરીત એણે આ ચાર બેઠકો જાહેર કરી. નડ્ડા વિશે કઈ કહેવાની જરૂર નથી, આખો ભારત જાણે છે જેપી નડ્ડા ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ છે અને અનેકો રીતે ચૂંટણી જીતીને એણે પોતાની કાબેલિયત સાર્થક કરી છે. પણ ત્રણ જે નામ છે બેન, એ હવે આપણી ડિબેટ શરૂ કરી એના જેવું છે કે ત્રણેય નામ જે છે એનાથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો જે છે એણે આનંદ કરતા આશ્ચર્ય વધુ અનુભવવું છે, કારણ કે આઘાત અનુભવવાની એને છૂટ નથી. આઘાત અનુભવવાની એને છૂટ નથી એટલે આશ્ચર્ય અનુભવ્યું છે, અન્યથા બગાવત સુધીની ઘટના થાય એમ છે. શું કામ? જ્યારે કે રાજ્યસભાની બેઠકો બધી એવી છે કે વિપક્ષ નામે કાંઈ છે નહીં, કોંગ્રેસે તો ફોર્મ જ નથી ભરવાની કારણ કે એની પાસે એવા પૂરતા સભ્યો નથી. તો જેને પણ ભારતીય જનતા પાર્ટી જેની માથે હાથ મૂકે એ અમર થઈ જવાના હતા છ વર્ષ સુધી. એટલે કેટલાય એવા લોકો હતા કે જે ક્રાઇટેરિયામાં અત્યારે ગોવિંદભાઈ ધોળકિયાને કે મયંકભાઈ નાયક કે જસવંતસિંહ પરમારને જે ક્રાઇટેરિયાના નામે અત્યારે રાજ્યસભામાં મૂક્યા છે એ પ્રકારનું પરફોર્મન્સ કે એ પ્રકારનું પેરામીટર્સ વાળા તો અનેકો છે ભારતીય જનતા પાર્ટીમાં, જેની કોઈ સીમા નહીં. અને એ લોકોને રાજ્યસભામાં જો લઈ જાય તો કાસ્ટિઝમની ગણતરી, જે સામાજિક સમીકરણો કહેવાય, સોશિયલ એન્જિનિયરિંગ, એમાં પણ ભારતીય જનતા પાર્ટીને અનેકો ગણો ફાયદો થયો હોત. પરંતુ ભાજપને હવે ગમે તેમ હોય એ જુદી, એનું આપણા કરતા તો મોટા માણસો છે તે દિલ્હી પહોંચ્યા હશે માનીને ચાલીએ. પણ એ જે અત્યારે પ્રયોગ કરી રહ્યું છે ગુજરાતમાં ખાસ કરીને, એ બેન જોખમી તો ચોક્કસ છે, આશ્ચર્યજનક છે, પણ જોખમી પણ છે. એનું કારણ એ છે કે જેણે કેવળ ચપ્પલ નહીં પોતાની કાયા ઘસી નાખી હોય એવા કાર્યકરો, પીઢ કાર્યકરો, પરિપક્વ કાર્યકરો, વિઝનરી કાર્યકરો, સમાજ ઉપર પ્રભાવ ધરાવનારા કાર્યકરો, એવા લોકોને રાજ્યસભામાં સહેલાઈથી જ્યારે કે જીતી શકાય એવી સંભાવના હોય ત્યારે નહીં મૂકીને આ લોકો જે આશ્ચર્યજનક કહી શકાય એવા લોકોને મૂકે, આ લોકો લાયક નથી એવી કોઈ વાત નથી, પરંતુ એની અપેક્ષા પણ નહોતી. અને આ તો આશ્ચર્ય સર્જન, લોટરીની ટિકિટ બધા જ લે છે, કોને લાગે એ રામ જાણે, ભલે કોઈને ગમતું ન હોય એવું નથી, લાગે એટલે કોઈ ન ગમે એવું ન ગમે, બધાને ગમે લોટરીની ટિકિટ લાગે તો, પરંતુ મોટા ભાગના એવું હોય કે ભાઈ લાગે તો તીર નહીં તો થોથા. એટલે આ જે નામ તમે છો ગોવિંદભાઈ ધોળકિયાથી માંડીને મયંક નાયક કે જસવંતજી, એ લોકોને તો કદાચ એને બિચારાને ખબર નહીં હોય, આમ કયો એવું ચાલે, એના જેવી વાતો છે. તો આટલી હદે આશ્ચર્યજનક પ્રયોગ કરવા એ એમ સૂચવે છે કે પક્ષ માટે તમે હવે ગમે તે કરો, પેરામીટર્સ જે છે તમારી વફાદારી પણ નથી, તમારી સમર્પિતતા ભાવ જે છે, ડેડિકેશન એ પણ નથી, કે તમારી કેટલી લાંબી કેરિયર છે એ પણ નથી, કે તમારી દુનિયાભરની પ્રભાવ જે કોઈ છે એ પણ નથી. તમે કોઈની ગુડ બુકમાં છો ખરા? આ એક પેરામીટર્સ હોય ને એવું લાગે છે. હવે શું કામ એ આપને કહું બેન, ગોવિંદભાઈ ધોળકિયા એ સૌરાષ્ટ્ર, હવે બધા જયારે એ આવી જ ગયા છે ત્યારે બધા એમ કે છે કે સૌરાષ્ટ્ર મૂળ સૌરાષ્ટ્રના છે, એટલે એમ કે અમરેલી પંથકના, એટલે કે સૌરાષ્ટ્રનું, અને અત્યારે સુરતમાં છે એટલે દક્ષિણ ગુજરાત, એમ કે આ બંનેનું સમીકરણ સધાઈ ગયું. કાંઈ કોઈ સમીકરણ એવી રીતના કઈ એક માણસના મુખથી કઈ સમીકરણ સધાઈ જાય એવું છે નહીં. હવે એની પાસે એ બહુ મોટા રામકૃષ્ણ એક્સપોર્ટ કરીને એનો બિઝનેસ છે હીરાનો, અબજોપતિ માણસ છે, દાન ધર્મ કર્યા કરે છે. રામ મંદિરમાં પણ અગિયાર અગિયાર લાખ અગિયાર કરોડ રૂપિયા સોરી તેઓ શ્રી આપ્યા છે વગેરે વગેરે. પરંતુ શું પૈસા જ પરમ પૈમાનો છે? હવે આ પૈસા આપવા એ ઠીક જ છે, દાન ધર્મ કરો તો તમે એને પદ્મ વિભૂષણ આપી દો, પદ્મભૂષણ આપી દો, કારણ કે એ બધા એવા છે કે સમાજ માટે થઈને તમે જે કંઈ કરી છૂટા હો તો દેશ તમારું સન્માન કરે છે, it's okay. પણ આ જે ગોઠવણ થઈ રહી છે એ તો રાજકીય છે, પોલિટિકલી છે અને સંગઠનાત્મક વાત છે. તો સંગઠનમાં તો જેને કાયા ઘસી નાખી હોય અને જે કાબેલ હોય આ પ્રકારના, એવા લોકોને લઈ જવા જોઈએ અને જે જે તે ક્ષેત્રના નિષ્ણાંત હોય. હું આપને કહું, જેના નામ થોડા ઘણા ચર્ચા થતા વચ્ચે એની બી વાત કરું. સૌરાષ્ટ્રમાંથી જુનાગઢ પંથકમાં લેવા પટેલની એક બેઠક ઉપર ભરતભાઈ ગાજીપરાનું નામ રાજકીય વિશ્લેષકોમાં ચર્ચાતું હતું. એને ખુદને ખબર હશે કે કેમ, એ તો રામ જાણે. પણ ભરતભાઈ ગાજીપરા સહકારી ક્ષેત્રનો માંધાતા છે અને ગ્રામ્ય પંચાયતને જિલ્લા પંચાયતના જે ગ્રામીણ રાજકારણ, પંચાયત નગરનું જેને કહેવાય પંચાયતી રાજ, એના તો તમે એમ કહી દો કે પીએચડી છે યા તો પ્રણેતા છે એવું કહી શકે તો ચાલે. હવે અને વર્ષોથી એ ભારતીય જનતા પાર્ટી માટે સમર્પિત કાર્યકર છે, એનામાં કોઈ પ્રકારની બીજી કોઈ આછકલાઈથી માંડીને કોઈ પ્રકારનો કોઈ દાગ નથી. તો એક એવાની પણ વાત હતી. અને બીજું, જ્યારે હમણાં ડેપ્યુટી સીએમ મહારાષ્ટ્ર હજી ગઈકાલે ભારતીય જનતા પાર્ટી ભળે છે અને આજે એને રાજ્યસભામાં મોકલવામાં આવ્યા મિસ્ટર ચૌહાણને, એવી જ વાત જો પેરામીટર્સ લાગતું હોત તો અત્યારે તમે ગોધરાના જે છે doctor Jaswantsinh Parmar, no doubt એ હશે સમર્પિત કાર્યકર, બહુ એનો પરિચય નથી, ભાગ્યોદય નામની એની હોસ્પિટલ છે, ગોધરામાં રહે છે, એના માવતર પણ એટલે કે માતા પિતા બંને ભારતીય જનતા પાર્ટીમાં હતા અને તેઓ શ્રી પણ ભારતીય જનતા પાર્ટીમાં છે, it's okay. પરંતુ એ રાજ્યસભાના છ વર્ષનું સાલિયાણું બાંધી દેવું અને પાછું એમ કે એની પાછી ખેવના હોય,
એમ એમાં એમાં જગદીશભાઈ તમને એક વાત એડ કરું કે બે હજાર ને સત્તરમાં જસવંતસિંહ પરમાર જે છે તેમણે ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં જઈને ઇલેક્શન લડ્યું હતું અને અપક્ષ તરીકે ફોર્મ ભર્યું હતું.
ખબર છે, અપક્ષ અપક્ષ તરીકે લડ્યા હતા, સત્તર સત્તર હજાર ખાલી સત્તર હજાર મત મળ્યા હતા ને હાર્યા હતા.
અને હારી ગયા હતા, પણ સી કે રાહુલજીની એમાં પરિસ્થિતિ ઘણી ટાઈટ થઈ ગઈ હતી અને બસો ને સત્તર વોટ, માત્ર બસો ને સત્તર વોટથી એ સીટ બીજેપી જીતી હતી.
જી જી જી, એટલે આપ સાચા છો ગોપીબેન. એટલે જ હું કહું છું કે હવે એવી કન્ડિશનમાં તમે એને આપવા હોય તો હું તમને એક નામ એટલે સજેસ્ટ કરું, કઈ આપણા કહેવાથી કોઈ આપે ને, પણ જો ધારો કે, કારણ કે પ્રભાવિત માણસો હોય, દાખલા કે જયરાજસિંહ પરમાર ભલે કોંગ્રેસી કુળમાંથી ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા છે, પરંતુ એની ઓરેટરી કોંગ્રેસમાં વર્ષો સુધી મેઇન પ્રવક્તા તરીકે એને આપણે જાણીએ છીએ, ટીવી ડિબેટ્સમાં એને જોઈએ છે, અને એનું જે નોલેજ છે, એનું ડેપ્થ છે, એનું જે સોશિયલ એન્જિનિયરિંગનું ગણિત છે, ભારતીય જનતા પાર્ટીને છાજે એવું. અહીંયા જેમ અમારે રાજકોટમાં કિરીટભાઈ પાઠક કરીને છે, તમે એને સાંભળો અને એન્સાઇક્લોપીડિયા ઇન્ડિયા વાંચો, બે સરખું છે કોઈ પણ સબ્જેક્ટ ઉપર, ખાસ કરીને રાજનીતિ ઉપર. તો ડોક્ટર એટલે આ જયરાજસિંહ પરમાર પણ એમાં એક છે. તો જસવંતસિંહ પરમાર એ લાયક બીજી રીતે તમે આગળ કેમ કીધું એ જુદી વાત છે કે રાહુલજી સાથે લડ્યા હતા સામે એ બધી કદાચ સાઈડ ઇફેક્ટને વાત કરો તો આપણે એમ નથી કહેતા કે એ લાયક નહોતા. એમ તો આ ગામમાં, આ ભારત કે ગુજરાતમાં તો બહુરત્ના વસુંધરા અનેકો પ્રકારના લોકો લાયક છે, પણ એવા લોકોને હોય કે જેની ઓરેટરી, રાજકારણમાં શું છે, ભાષણ કરવાની કળા જેની સારી હોય, જેનું ખરેખર નોલેજ હોય ડેપ્થ વાળું, અને જે સોશિયલ એન્જિનિયરિંગમાં માસ્ટર હોય, જેને બધી ભૌગોલિકથી માંડીને સામાજિક સમીકરણોની ખબર હોય, અને જે વિઝનરી હોય, પોતે એક વ્યવસ્થિત જેને કહેવાય કે એક આદર્શ પૂરો પાડી શકે અથવા તો એક આયામ પૂરો પાડી શકે એવો એક વિચારધારા ધરાવનારો વ્યક્તિ હોય, એવા લોકો તો વધુ અનુકૂળ પડે. પણ મેં આપને કીધું તેમ અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં એક મુદ્દાનો બીજ મંત્ર છે કે કોણ કોની ગુડ બુકમાં છે, અને અમે જેને કહીએ તે એ પછી એ પથ્થર હોય તો અહલ્યા બની જાય, રામનો પગ અડે એટલે, એવું અત્યારે સ્થિતિ છે.
સાથે સાથે એક સવાલ સર એ પણ પૂછીશ કે મનસુખ માંડવિયા અને પુરુષોત્તમ રૂપાલા આ બંને જણાને પડતા મૂકવામાં આવ્યા. હવે રાજકારણમાં આ બંને, કારણ કે મનસુખ માંડવિયા તો એ નિશ્ચિત માનવામાં આવી રહ્યું છે કે હવે કદાચ લોકસભા લડશે, પુરુષોત્તમ રૂપાલાનું શું થશે? ક્યાંક રાજનીતિક એમને રિટાયરમેન્ટ આપવાની વાત છે કે પછી એમને પણ ઇલેક્શનના મેદાનમાં ઉતારવામાં આવશે?
જો બે વાત છે પરસોત્તમ રૂપાલા વિશે, અને એક વાત ભયંકર છે, એક સારી છે. પેલા સારી વાત કરીએ, અને એ જ છે ને એ ઓલા આગિયા જેવું છે, સારી છે એ જ ભયંકર. તુજ પાંખ ચળકે પર્ણના ઝુંડો મહી ચક્રો રચી મુજ, આ કે ને જે પોષ તું તે માર તું એ કમ દિશે સુ કુદરતી. આગિયાને એમ છે કે મારી પછવાડે લાઈટ થાય છે, આખા જગતમાં જીવજંતુમાં હું એક જ એવો ખાનખાના છું જેને બલ્બ આપવામાં આવેલો છે, પરંતુ એને ખબર નથી કે મોટા જીવજંતુઓ છે ને એ તમને જ ભાળી જાય છે, તમને ખાઈ જાય છે, કારણ કે આગિયો પકડાઈ જાય અંધારામાં. પણ પરસોત્તમ રૂપાલાનું આજ્ઞા જેવું છે, એની ઓરેટરી એટલે કે ભાષણ આપવાની કળા એ નરેન્દ્ર મોદીને સાંભળવા ગમે એના કરતા પણ વધુ સાંભળવા ગમે એના જેવી છે.
પરંતુ શાયદ એ જ એનો દુર્ગુણ રાજકારણમાં જઈને, કારણ કે પ્રતિસ્પર્ધી યા તો મારા કરતા કોઈ સારો અથવા તો મારી સમકક્ષ એવી, અથવા તો સેકન્ડ કેડરમાં લોકો ગણી શકે ઓરેટરીમાં પણ. હવે એવા તો પરિમાણોને અત્યારે ક્યાંય આદર્શ ગણવામાં આવતા નથી. એટલે પરસોત્તમ રૂપાલાને આપે કીધું તેમ યા રિટાયરમેન્ટ એટલે કે એને સ્વાભાવિક હાસ્યમાં તો ધકેલી શકાય એવો વ્યક્તિ નથી જ નથી. એક વાત એવી છે કે એને રાજકોટમાંથી લડાવવામાં આવે, કારણ કે અહીંયા તો રાજકોટમાં તો એવું છે કે ગમે એને ટિકિટ આપે ને પૂતળાને તો પૂતળું જીતી જાય એમ છે. અહીંયા તો આખો ગઢ ભારતીય જનતા પાર્ટીનો હોવાને કારણે, એટલે પરસોત્તમ રૂપાલાને રાજકોટમાંથી લડાવવામાં આવે જેથી કરીને એનો સદુપયોગ થઈ શકે, જ્યાં થોડો પાટીદાર ખાસ કરીને જે કોમ જે છે એને સાચવી શકાય. બીજો વિકલ્પ એ છે, જો લડાવવામાં ન આવે તો તો એને સંગઠનમાં કોઈ મોટા હોદ્દા ઉપર, કારણ કે આપણે તમે સાંભળ્યું હશે સી આર પાટીલે કીધું કે બે હજાર ચોવીસની ચૂંટણી પતે પછી હવે નજીકના ભવિષ્યમાં હું કદાચ પ્રદેશ અધ્યક્ષ હોઉં કે ન હોઉં, એવી પણ એણે જાહેરમાં ઇન્ડિકેશન આપેલું છે. તો કેન્દ્રીય મંત્રી હોવાને કારણે હવે એને કોઈ ધારાસભા લડાવીને વળી પાછા રાજ્ય કક્ષામાં મૂકી દે એવું ઓછું બને, બને તો ખરું પણ ઓછું બને, પણ સંભવ છે કે વળી પાછા એને એક વખત પરસોત્તમભાઈ રૂપાલાને કા ગુજરાત પ્રદેશના પ્રમુખ બનાવવામાં આવે યા તો કેન્દ્રમાં કોઈ સંગઠનમાં વળી પાછો મોટો હોદ્દો આપવામાં આવે. એટલે એને ઇગ્નોર ન કરી શકાય એવી શખ્સિયત તો એ છે જ. રહી વાત મનસુખભાઈ માંડવિયાની, એણે તો પૂર્વથી તૈયારી કરી જ રાખી છે. ભાવનગર જિલ્લામાંથી એ ચૂંટણી લડવાના નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા અત્યાર સુધીના જેટલા સમીકરણો જોતા અને જેટલી એના વિશેની કહેવાય છે એ પ્રમાણે એ ભાવનગરથી ચૂંટણી લડશે જ. એટલે તો એ પાલીતાણા ભાવનગરમાં એના અવરા જવરા બહુ થઈ ગયા છે, એને દુનિયાભરનો પથારો કર્યો છે, ત્યાં બધું માર્કેટિંગ કરી ચૂક્યા છે અને એમાં કઈ કમી નથી રાખી. એને જે બાકીનું જે જેને કહેવાય ને એન્જિનિયરિંગ કરવું હોય, પોલિટિકલ એન્જિનિયરિંગ, એ બધું એને કર્યું છે. એટલે બેયને પડતા મૂક્યા એવું નથી, એનો હવે બુદ્ધિપૂર્વકનો ઉપયોગ કરવામાં આવશે. લોકસભા લડાવવામાં આવશે, મનસુખભાઈને તો કન્ફર્મ જેવું છે કે લડાવવામાં આવશે, અને પરસોત્તમ રૂપાલાને મોટા ભાગે લડાવવામાં જ આવશે, અન્યથા એને સંગઠનમાં સારી જગ્યાએ મૂકી દેશે.
પરંતુ સવાલ અહીંયા એ ઉભો થઈ રહ્યો છે, આપે જે રીતે કહ્યું એમ તો પરસોત્તમ રૂપાલા, કારણ કે પરસોત્તમ રૂપાલા ગુજરાતની અંદર મુખ્યમંત્રી માટે અત્યારે ભલે ભૂપેન્દ્ર પટેલ રહ્યા, પરંતુ એવું પણ કહેવાય રહ્યું છે કે લોકસભાની ચૂંટણી બાદ ક્યાંક ચહેરો પણ બદલાશે અને પુરુષોત્તમ રૂપાલા એ ચહેરામાં આવે છે કે નથી આવતા? તો પછી
આવે તો સો ટકા છે, પરંતુ પરસોત્તમ રૂપાલા જે છે એ ઓબે ટુ બોસ એવું બહુ માનવાને કારણ નથી. પરસોત્તમ રૂપાલાની પોતીકી ઓળખે છે, પોતીકું વિઝન પણ છે ને પોતીકીય પ્રભાવ પણ છે. આ પરાવ ઓલા પરા ઓલા કે છે ને ચંદ્રમાં આમ કાચમાં તમે સૂર્યની સામે કાચ રાખો તો સામે પ્રકાશ પડે, સૂર્યનો પોતાનો એટલે અરીસાનો પોતાનો કોઈ પ્રકાશ નથી, સૂર્યનો પ્રકાશ જીતીને તમને પ્રકાશ પાડે છે. ભૂપેન્દ્રભાઈમાં એવું છે, એ શાલીન ને સારા વ્યક્તિત્વ છે, એમાં જરાય સંશય નથી. બધા એને મૃદુ ને મકમ, મૃદુ ને મકમ કીધા કરે છે. મકમ મકમનું કઈ કોઈને હજી ખબર નથી પડી ગુજરાતમાં, મકમ હજી એને કઈ દાખવું એવું મૃદુ છે, એમાં કોઈ સંશય નથી, ઠીક છે, પણ એ પરપ્રકાશિત છે.
એટલે કે નરેન્દ્ર મોદી એની ગુડ બુકમાં છે એટલે એ હોનાના છે. અત્યારે બધા એના વખાણ કરતા ફરે છે કે ભાઈ તમે જવા દો, આના જેવા તો કોઈ વ્યક્તિ નહીં, મૃદુ છે ને મક્કમ છે ને વગેરે ભૂપેન્દ્રભાઈ. પરંતુ પરસોત્તમ રૂપાલા બરાબર ફિટ બેસે એવું વ્યક્તિત્વ છે મુખ્યમંત્રી તરીકેનું ગુજરાતના. પણ પ્રશ્ન એ નડે છે, મેં કીધું તેમ, કે તમને પૂછીને જ પાણી પીવે એવું બને ત્યાં સુધી ઓછું. એ બળવો કરે કે બગાવત કરે એવું કશું નથી, કે વિચારધારાથી ડિફર થાય એવું નથી. અત્યારની સ્થિતિ જોતા તો એના જેટલા પણ પ્રવચનોથી માંડીને કાર્યક્રમો થયા એમાં સૌથી પહેલા એ જેમ આપણે સત્યનારાયણની કથામાં વિષ્ણુ ભગવાનની સહસ્ત્ર નામાવલી વાંચીએ છીએ, એમ નરેન્દ્ર મોદી અમિત શાહ, નરેન્દ્ર મોદી અમિત શાહ એવું તો બોલે જ છે જે બીજા બધા બોલે છે. એટલે એ બગાવત કરે એવી વાત નથી, પરંતુ સાવ ઓબે ટુ બોસ એટલે કે એને પાણી પીવું હોય તો એ પૂછી લે કે મટકાનું પીવું કે ફ્રીજનું પીવું, એવું બધું કઈ પૂછે એવા વ્યક્તિ તો નથી જ નથી. અને એ જ મેં આપને કીધું, આગિયાની જેમ એને નડી રહ્યું છે. આમ કયો તો જે ખરેખર એની ખૂબી છે, પણ એ જ એને ખામીમાં પરિવર્તિત કરી રહી છે કે આને લગામ આપીએ તો પછી ભવિષ્યમાં આપણું શું. બીજું, ઓરેટરીમાં એટલા માસ્ટર છે, માની લ્યો કે એને ચીફ મિનિસ્ટર બનાવવામાં આવે તો અત્યારે નરેન્દ્ર મોદીની વડાપ્રધાન તરીકેની સ્પીચ જેટલી પ્રખ્યાત છે અથવા તો સાંભળવા યોગ્ય હોય છે, એવી જ રીતે એના પછી નેક્સ્ટ ટુ પીએમ કોણ છે તો યાદ રાખજો, મીડિયા એક વખત યાદ કરશે કે સીએમ છે ગુજરાતના, એને સાંભળવા ગમે. કારણ કે લોકસભા આપણે જાણીએ છીએ ભીખુદાન ગઢવી લોક સાહિત્યકાર છે, એને ડાયરો એનો કયો કે માયાભાઈ આહિરનો ડાયરો કયો, એને સાંભળવા જેમ લાખો કરોડો લોકો એક ચિત્તે આવે છે અને સાંભળીને ખડખડાટ હસે છે અથવા તો એનો મર્મ પારખી જાય છે, એવું જ રૂપાલા સાહેબનું છે. એટલે આ એની બહુ જ મોટી ઉપલબ્ધિ પણ છે જે એને કંઈક અંશે બ્રેક સ્પીડ બ્રેકરની જેમ નડી પણ રહી છે બેન.
સાથે સાથે સર, એક જે નામ સૌથી વધારે લોકોને સરપ્રાઇઝિંગ લાગ્યું હતું તો એ નામ હતું મયંકભાઈનું, મયંક નાયક. મયંક નાયક ઓબીસી ચહેરો છે અને આ વખતે બે ઓબીસી ને રાજ્યસભામાં સ્થાન આપવામાં આવ્યું, એટલે બીજેપીને ક્યાંક એવું લાગે છે કે ઓબીસી વોટ બેંક જે છે તે કદાચ તેમની સાથે ન હોય અને લોકસભાની ચૂંટણી પહેલા ઓબીસી વોટ બેંકને પણ સાધવાનો પ્રયત્ન કરવામાં આવ્યો.
હા, ન હોય એવું તો નથી, ભારતીય જનતા પાર્ટીએ તો બધી વ્યવસ્થા કરી જ લીધી છે બેન. પણ એક વસ્તુ છે, કોંગ્રેસ પાસે અત્યારે ભાથામાં શું બે જ શસ્ત્રો ટેકા છે, ઓનલી ટુ. એક જાતિગત વસ્તી ગણતરી એટલે કે જનગણના, અને બીજું ઓબીસી ને એને મળવા પાત્ર જે સ્થાન છે નથી મળતું તે. એવી એક વાત છે જે અમિતભાઈ ચાવડા અહીંયા કોંગ્રેસના દિગ્ગજ છે, એ પણ આવી વાત કર્યા કરે છે ઓબીસી થી માંડીને કે ભાઈ સત્યાવીસ ટકા આરક્ષણ મળવું જોઈએ, એને ચૂંટણીમાં પણ આમ કરવું જોઈએ વગેરે વગેરે. હવે એને કાઉન્ટર કરી શકાય એવું તો છે આ નામ, પણ આ નામ કીધું
સર, આપનો અવાજ આપનો અવાજ નથી આવી રહ્યો.
ભોજક પરિવાર એટલે તરગાળા, જે તરગાળા લુપ્ત થતી જતી એક ગ્રામીણ કક્ષાની નાટ્ય કળા જે હતી, તરગાળા જેને કહેવાય, વેશ ભજવીને આવે ને રા માંગલિક રા રાખેંગાર ને માંગણો વાળો ને વીર ફલાણા, એવા તરગાળા વાળા તરીકેની જે કોમ છે ભોજક જ્ઞાતિ, એમાંના છે મયંકભાઈ નાયક. અને એનાથી પણ મોટું આશ્ચર્ય એ છે, બાકી બધું ઠીક જ છે કે એ મયંકભાઈ આહિર છે તો બક્ષીપંચ મોરચાના પ્રમુખ છે, રાજકીય રીતે જુઓ તો ગુજરાત બક્ષીપંચ મોરચાના પ્રમુખ છે, ઉત્તર ગુજરાતના અગ્રણી છે, શામળાજી મંદિરના ટ્રસ્ટી છે અને પાટણ જિલ્લાના ભાજપના પ્રમુખ રહી ચુક્યા છે વગેરે. પરંતુ ભાગ્યે જ લોકોને ખબર છે કે એનો સૌથી મોટો સદગુણમાંનો એક ગુણ બીજો પણ છે, અને એ એ છે કે તેઓ વડનગર વાસી છે. વડનગર નરેન્દ્ર મોદીનું જન્મ સ્થળી છે, એટલે એ વડનગરના પણ છે. હવે આના જેમ મેં કીધું તેમ જયવંતસિંહ જે ભાઈ છે એ શું છે કે મધ્ય ગુજરાતનો ચહેરો છે એમ કરીને મૂકી દીધા ગુડ બુકને કારણે. એમ આ જે છે એ ઉત્તર ગુજરાતના પણ છે, એના બે પ્રકારના એના પ્લસ પોઈન્ટ છે. તેઓ શ્રી એક તો વડનગરના છે અને બીજો પ્લસ પોઈન્ટ છે અમિત શાહની લોકસભાની ચૂંટણીના તેઓ શ્રી પ્રભારી છે. હવે આનાથી વિશેષ તો સદગુણ બીજો અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં કયો હોઈ શકે? મેં આપને ગુડ બુક વાળી વાત તો કરી જ છે કે ગુડ બુકમાં હોવું એ અત્યારે બહુ પ્લસ પોઈન્ટ થઈ ચુક્યો છે. એટલે આ જે બે ત્રણ નામો તમે જોયા છે એ ત્રણેય નામો આ પ્રકારે ગુડ બુકમાં હોવાને કારણે અત્યારે તો પસંદગી પામ્યા એવું અડધું પડધું ભાજપ માને છે. તમે હું તો માન્ય મીડિયા પર્સન તરીકે ઠીક જ છે, પરંતુ મેં ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓ, એક મિનિસ્ટર કક્ષાના નેતા, એક ધારાસભ્ય કક્ષાના નેતા, એક વિશ્લેષક, આવા બધાને પૂછીને પણ જાણ્યું છે કે એ લોકોએ સરપ્રાઈઝ અનુભવ્યું છે, આશ્ચર્ય અનુભવ્યું છે. અને મેં આપને આ શરૂઆતમાં જ કીધું એમ, આશ્ચર્યનો અર્થ અહીં આઘાત એમ સમજવો.
તમે કહી રહ્યા છો આશ્ચર્યનો અર્થ અહીં આઘાત સમજવો, પરંતુ આ રાજનીતિ છે અને રાજનીતિમાં પણ ભારતીય જનતા પાર્ટી છે, એટલે ભારતીય જનતા પાર્ટી માટે કહેવાય છે કે જેનું નામ ચર્ચાય છે એનું નામ ક્યારેય નથી આવતું. આ પ્રયોગશાળા ખાસ કરીને ગુજરાતને, કારણ કે જેપી નડ્ડા છેલ્લી વખતે બે હજાર બાવીસમાં જયારે અહીંયા આવ્યા હતા ત્યારે જેપી નડ્ડાએ કીધું હતું કે ગુજરાત અમારા માટે પ્રયોગશાળા છે, એટલે ભારતીય જનતા પાર્ટી આ બધા જ પ્રયોગ અહીંયા કરી રહી છે અત્યારે.
એ કરી શકે એમ છે એટલે કરી રહી છે. અને શું કામ કોઈ ન કરે? મારી પાસે હજારો લાખો કરોડ રૂપિયા તો હું સારી હોટલમાં જાઉં, સારા ગાડી બંગલા લઉં, શું કામ ન લઉં? કારણ કે મારી પાસે છે.
Same position Bharatiya Janata Party પાસે છે કે ચૂંટણીમાં, ખાસ કરીને ચૂંટણીમાં જીતવા માટેનું જે મિકેનિઝમ હોવું જોઈએ, જે શસ્ત્ર હોવા જોઈએ, જે રણનીતિ હોવી જોઈએ, જે મતદારોની સંખ્યા હોવી જોઈએ, જે માર્કેટિંગ હોવું જોઈએ, આ બધું છગડીયો કાઉન્સ કરો તો ભારતીય જનતા પાર્ટીના ફાળે શત પ્રતિશત જાય એમ છે. એટલે જ પ્રયોગ કરી શકે છે ને. અને સૌથી મોટો પ્રયોગ કરવાનું કારણ જે હોય તો ગુજરાતમાં એ બીજું કારણ એ છે, એક તો પોતીકી સબળાઈ એટલે કે પોતીકી તાકાત અને વિપક્ષોની નબળાઈ. અહીંયા વિપક્ષ તરીકે જીરો જેવું છે. અત્યારે પણ આપને હું ડિબેટ કરી રહ્યા છે ત્યારે પણ કેટલાય કોંગ્રેસના નેતાઓ જવું જવું થઈ ભારતીય જનતા પાર્ટીમાં, જે કેટલાક ટમટમિયા દીવાની જેમ બચા કુચા છે એ પણ, જેને કારણે કોંગ્રેસ નામનું અત્યારે કોંગ્રેસનું નામ તમારા મારા કાને ગુંજી રહ્યું છે, એવાય કેટલાક નેતાઓ એ જવું ભારતીય જનતા પાર્ટીમાં જવું જવું થઈ રહ્યા છે. કારણ કે એક આખો ઓરા એવો ઉભો કરવામાં આવ્યો છે કે આગામી પંદર વીસ પચીસ વર્ષ સુધી તો હજી ભારતીય જનતા પાર્ટી સિવાય બીજો કોઈ પક્ષ રાજ સત્તા સ્થાને આવી શકે એમ જ નથી, નંબર વન. નંબર ટુ, કે એવી પણ વાત પાછી ફેલાઈ ચૂકી છે વિપક્ષોમાં પણ, સ્વયં કોંગ્રેસથી માંડીને અન્ય વિપક્ષોમાં પણ, ખાસ કરીને કોંગ્રેસમાં, પચીસ વર્ષ તો અમે સત્તા વિહીન કાયદા ગુજારા ગમે તેમ કર્યું, હજી પચીસ વર્ષ તો પચીસ વર્ષ તો આ જે લોકો જેના માથે ધોળા આવી ગયા એ તો જીવવાના નથી, ભગવાન એને સો વર્ષના કરે પણ જીવવાના નથી. તો નવી પેઢી પણ પચીસ વર્ષ થાય ત્યાં સુધી જો એને કોઈ પણ પ્રકારનું રાહત મળવાની ન હોય, સત્તા નામની રાહત, તો એને એમ થાય કે આ એક હવે મેં આપને કીધું તમે રાજકારણ કોઈ હવે સેવાનું માધ્યમ રહ્યું નથી, એ માધ્યમ થકી સેવા થઈ જાય જુદી વાત છે, એ રાજકીય માધ્યમ થકી સેવા થઈ જાય ભૂલે ચૂકે તો જુદી વાત છે, પણ સેવાનું માધ્યમ રહ્યું નથી. It's a political career. આ તો આખું એક પ્રોફેશનલ કોર્સ જેવું છે. એક મલ્ટીનેશનલ કંપનીમાં જેમ તમે કરો ને કોર્પોરેટ કલ્ચરમાં જેમ આગળ વધવા માટે તેને જેટલા પણ ત્રાગા ત્રોફા કરવા પડતા એ બધી ટાઈપની વાતો થઈ ગઈ છે. એટલે કોંગ્રેસના કેટલા દિગ્ગજ લોકો માને છે કે અમારા ટાટિયા હું અમારું આખું શરીર ઘસાઈ ગયું કોંગ્રેસમાં, કોંગ્રેસના મોવડી મંડળથી માંડીને એના નેતૃત્વમાં કોઈ પણ પ્રકારનું વિઝન નથી ને આગામી પંદર પચીસ વર્ષ સુધી સ્વાભાવિક ગુજરાતમાં તો હંડ્રેડ પર્સન્ટ કે અહીંયા કોઈ અત્યારે સંભાવના દેખાતી નથી. તો એ સ્થિતિમાં ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીને દોડવું હોય અને ઢાળ મળવા જેવી સ્થિતિ છે. એટલે ધારે તેવા પ્રયોગ, મેં આપને આ ડિબેટની શરૂઆતમાં કીધું ને કે મેં ચાહે વો કરું, મેં ચાહે એ કરું, એ મેરી મરજી, એ જે ગીત છે ને એ ભારતીય જનતા પાર્ટીને ગુજરાતનું અહીંયા રાજ્ય ગીત કહે તો ચાલે, એના જેવું વગાડી શકે એમ છે.
સર, આપ જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર બેન, નમસ્કાર, thank you.
તો આ હતા જગદીશ મહેતા સર, જેમનું કહેવું છે કે ભારતીય જનતા પાર્ટી માટે અત્યારે ગુજરાતની અંદર પરિસ્થિતિ કંઈક આવી જ છે કે મેં ચાહે યે કરું, મેં ચાહે વો કરું, મેરી મરજી. પણ આ મેરી મરજી લોકસભા ચૂંટણીમાં ભાજપને કેટલો ફાયદો અપાવશે તે જોવાનું દિલચસ્પ રહેશે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.